જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
આત્મા કરતા હોવા છતાં અકર્તમાં કેમ હોય છે?
આત્મા કરતા હોવા છતાં અકર્તા કેમ છે એમ?
હા, એ સમજણ આપો.
સારું, તો ધ્યાનથી સાંભળો છેલ્લે સુધી. આત્મા કરતા હોવા છતાં અકર્તા કેવી રીતે છે? બરાબર? તો તમે અને મેં બધાએ લગભગ 30ક વર્ષ પહેલાં આપણા ગુજરાતમાં ટ્રેન જોઈ છે, બરાબર? જે મીટર ગેજ આવતી, અત્યારે તો બ્રોડ ગેજ છે ને. એ ટ્રેનમાં કોલસાથી એ ગાડી ચાલતી, બરાબર, પટરી ઉપર. હવે એ કોલસા નાખે એટલે અગ્નિ પ્રગટાવે, અગ્નિ સળગે અંદર, અને અગ્નિની ઉર્જા શક્તિથી એ ટ્રેન પાટા ઉપર દોડવા લાગતી હતી. કારણ કે અગ્નિની ઉર્જા શક્તિ દ્વારા જે એમાં મિશનરી આપી હોય છે, એમાં ઉર્જા પ્રગટ થતાં એ મિશનરી ફરવા લાગે છે, બરાબર, અને ટ્રેન દોડવા લાગે છે. તો હવે અગ્નિ અને મિશનરી તો ઘણા બધા છેટા છે, એને કોઈ કનેક્શન છે નહીં, છતાં કનેક્શન કોનું છે? હે, એક ગરમીનું, એક ઉર્જા શક્તિનું. તો એ જે અગ્નિ છે એ કરતા હોવા છતાં અકર્તા છે કે નહીં? એની ઉર્જા શક્તિથી ટ્રેન હાલે છે, છતાં પણ અગ્નિ તો અલગ છે, બરાબર? જેવી રીતે માનો કે તમારે ઘરે તમારી ઉપર એક નાની પંખડી ફરી રહી, ફૂલ પંખડી ફેરવી નાખો નાની, બરાબર? ફૂલ ફેરવો એટલે પંખડી સ્થિર લાગશે તમને, લાગે ને સ્થિર, એકે પાંખડા દેખાય ને સ્થિર લાગે, છતાંય આપણને નીચે હવા આવતી હોય છે. હવે આપણને એવું લાગે કે આ પંખડી ઊભી છે, છતાંય હવા આવી રહી છે. હવે પંખડી ચાલુ છે, કરતા હોવા છતાં આપણને અકર્તા લાગી રહી છે કે નહીં? ફરી રહી છે છતાં પણ આપણને સ્થિર ઊભી છે એવું લાગી રહી છે કે નહીં? આ રીતે કરતા હોવા છતાં અકર્તા છે, બરાબર? તો આવી રીતે હવે ઘણા લોકો એમ કહે છે કે હું કરું ફલાણું તો કે મેં કર્યું, ઢીકણું કે મેં કર્યું, મારું આ મારું તે, ફલાણું મારું, ઢીકણું મારું, લોકણું મારું, હું હું મેં મેં. આ અહંકાર છે. શું છે? અહંકાર. નથી ઘણા કહેતા કે મેં આને શીખવાડ્યું, આ જ્ઞાન મારું છે, આ જ્ઞાન મેં આને શીખવાડ્યું. આ બધો એક પ્રકારનો અહંકાર છે. શું કામે? હે, સંતોના મત પ્રમાણે જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. જીવને એમ થાય છે કે બધું હું કરી રહ્યો છું, પણ કરવાવાળો તો બીજો છે. એટલે જીવ ભાવમાં જે છે એ જ મનોદશામાં છે, અને જે મનોદશામાં હોય છે એ અહંકારને વશ થઈ અહંકારમાં આવીને એવું કહે છે કે બધું હું કરી રહ્યો છું. કારણ કે એ અજ્ઞાન છે. અહંકાર અને અજ્ઞાન બે એક જ છે, એને ખબર નથી કે કરનારો તો સ્વયં આત્મા છે, હું તો જીવ ભાવમાં છું, મનોદશામાં છું. હે, તો આ મોટામાં મોટી અજ્ઞાનતા છે. અરે ઘણા અત્યારે પરમાત્મા બની ગયા છે, ઘણા સ્વયં પેલા રાજકોટવાળા જેમ કલ્કી અવતાર બની ગયા છે, પોતાની જાતને પરમાત્મા સમજવા માંડ્યા છે, કલ્કી અવતારો સમજવા માંડ્યા છે. હે, તો આ શું થયું કે હું જ પરમાત્મા છું? ઘણા કહે છે હું જ કલ્કી અવતાર છું રાજકોટવાળાની જેમ. તો આ શું થયું? પોતે થયો ને કરતાનો ભાવ, પણ એ અવસ્થા ઉપર જે આવી જાય ને કે હું પરમાત્મા છું, હું આત્મા છું, એ અવસ્થાને પ્રાપ્ત કરી ને જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય, માત્ર દ્રષ્ટા સ્વરૂપે, ને એ કરતા પણ ભાવ હટી જાય એનો, કારણ કે એને સમાન દ્રષ્ટિ બની જાય. તો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધા પછી પરમ આનંદ પરમાત્માને પ્રાપ્ત કરીએ છીએ. આત્મ અવસ્થા એ જ પરમાનંદ અવસ્થા છે. પરમ આનંદ એને જ પરમાત્મા કહેવામાં આવે છે. પણ અજ્ઞાની લોકો કરતાપણાનો ભાર ઉઠાવે છે. જેમ ગધેડો કુંભારની માટીનો ભાર લઈને રખડતો હોય, એમ હું કરું છું, મેં કરું છું, આવું જે કહે છે, બોલે છે, એ કુંભારના ગધેડા જેવો અજ્ઞાન છે. હે, અકર્તાના ભાવમાં આવો કે હું કાંઈ કરતો નથી, કરનારો તો કોઈ જુદો છે, બીજો છે, હું તો માત્ર નિમિત્ત છું. આ કરતાપણાનો ભાવ હટી જાય, નીકળી જાય, અકર્તાના ભાવમાં આવીને દ્રષ્ટા બનીને માત્ર જોતો રહીએ, બરાબર? આ ટોટલ પ્રકૃતિને પ્રકૃતિ અનુસાર જ આ બધું થઈ રહ્યું છે. હે, આ બધું શેના જરીએ થાય છે? બધું પ્રકૃતિમાં આવે. એક આત્માને છોડીને XYZ total પ્રકૃતિમાં આવે, બરાબર? તો પ્રકૃતિ પ્રમાણે જ આ બધું ચાલી રહ્યું છે. એટલા માટે કરતાપણાનો ભાવ મૂકી દો કે જે કરે છે પરમપિતા પરમાત્મા જ કરે છે. હે, પરમપિતા પરમાત્મા એના આત્મા પણ કહેવાય છે, પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ ત્યારે પરમપિતા પરમાત્મા સ્વરૂપ આપણે બનીએ છીએ, આનંદ સ્વરૂપ બનીએ છીએ. અને જીવ માત્ર ઉપર દયા પ્રગટ થાય છે. જીવ માત્રની અંદર આપણે આત્માનું રૂપ જોઈએ છીએ અને દેહ દ્રષ્ટિ હટી જાય. જ્યારે દેહ દ્રષ્ટિ હટી જાય છે, દેહ ઉપર નજર પડતી જ નથી, ત્યારે સમજી લેવું કે હવે દેહથી વિદેહ થયા. જ્યાં સુધી દેહ દ્રષ્ટિ છે ત્યાં સુધી વિદેહી ન કહેવાય, બરાબર? અત્યારે તો બધા ઈર્ષા નિદાન, વાદ વિવાદને ખેત ખોદણીમાં જ પડ્યા છે એકાબીજાની, એટલે દેહ દ્રષ્ટિમાં જ છે. હે, તો દેહ દ્રષ્ટિમાં જે છે એને વિદેહી ન કહેવાય.
બરાબર? તો આત્મા કરતા હોવા છતાં અકર્તા છે. દસમા દ્વારની અંદર બ્રહ્મરંધ્રમાં બેસીને સ્વયં સંચાલન આત્મા દ્વારા જ થઈ રહ્યું છે, છતાં પણ આત્મા તો અકર્તા છે, નિર્લેપ છે. હે, થઈ રહ્યું છે બધું એના દ્વારા જ. મનચિત બુદ્ધિ અહંકાર એ આત્માની શક્તિ દ્વારા જ આ બધું કાર્ય કરી રહ્યા છું. ઘણા ઓડિયો હું બોલું છતાં આત્મા તો અલગ જ છે. આત્માને કોઈ વસ્તુ લાગતી નથી. એ પણ હું કહું છું, આત્મા હૂતો નથી, હે, ખાતો નથી, પીતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, જન્મતો નથી, મરતો નથી, કોઈથી કપાતો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. હે, તો આ બધું શેના જરીએ થઈ રહ્યું છે? જે હું ઘણીવાર કહું છું કે સમાન વાયુથી ભૂખ લાગે, ઉદાન વાયુથી તરસ લાગે, અપાન વાયુ દ્વારા મળમૂત્ર ત્યાગ થાય. હે, તો હુઈ કોણ જાય છે? કે ઇન્દ્રિયો બધી હુઈ જાય, મન સૂઈ જાય, મનચિત મન બુદ્ધિ અહંકાર ચિત્તમાં લય થઈ જાય, ફરી સવારે ઉઠે એટલે પાછું જાગૃત થાય. ત્યારે સમાન અપાન પ્રાણ ને વ્યાન આ પંચ પ્રાણ જાગતા હોય. સમાન અપાન પ્રાણ વ્યાન અને ઉદાના પંચ પ્રાણ જાગતા હોય છે. શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ હોય છે, સ્વયં આત્મા જાગતો હોય છે, ઇન્દ્રિયો સૂઈ જાય છે આ બધી. બરાબર? પણ આત્મા તો જાગતો જ હોય, શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ જ હોય છે. બરાબર? આ જ રીતે સમજવાનું છે. બરાબર? તો આત્મા જે છે ને એ કરતા હોવા છતાં અકર્તા કેવી રીતે છે? જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ ને ત્યારે ખબર પડે, બાકી એ સિવાય ખબર જ ન પડે. બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.